મોરબીના ઘૂંટુ ગામની રામકો વિલેજ સોસાયટીના સ્થાનિકોએ રોડ, સફાઈ અને પાણીની સમસ્યાઓ બાબતે અનોખો વિરોધ નોંધાવ્યો. સ્થાનિકોએ કીચડમાં ઢોલ વગાડી અને રમતોત્સવ યોજીને વિકાસના કામો ન થવા બદલ ગ્રામ પંચાયત સામે પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો. જો આગામી દિવસોમાં સમસ્યાનું નિવારણ નહીં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી પણ ગ્રામજનોએ ઉચ્ચારી છે. બીજી તરફ તલાટીએ કહ્યું કે સોસાયટીની આંતરિક સુવિધાઓ બિલ્ડરે પૂરી પાડવાની હોય છે.
અહીંથી રિક્ષા અમને અહીં ઉતારી દે, અહીંથી અમારે ઘરે સામાન લઈને કેવી રીતે જવું? બસો ત્રણસો રૂપિયા ભાડું માગે. હું છે છેલ્લે રહું છું, મારે બીજું કોઈ છે નહીં, તો મારે એકલીને અહીંયા પહોંચવું કેવી રીતે? તો સામાન લઈ આવો કેવી રીતે મારે? તો હું હું કરું કેવી રીતે એ તમે કહો. આ રસ્તાનું ન કરો તો અમારે કરવું કેમ? નહીં રસ્તા કરો, નહીં પાણીની સગવડતા. લાઇટ વહી જાય તો મોટર બંધ થઈ જાય, તો હવે અમારે પાણી વગર કરવું પડશે.
અમારે આ જે વિરોધ પ્રદર્શન અમે જે કર્યું છે એ કીચડ રમત ઉત્સવનું આયોજન કરેલું છે અને અમે સરકારશ્રીને બધાને કહેવા માંગીએ છીએ, અમારો રોડ, રસ્તા, પાણી અને ગટરની વ્યવસ્થા આપે એના માટેનું અમે આયોજન કરેલું છે. નથી મળતા એનું કારણ છે એ એમ કહેતા હતા કે રોડ રસ્તાના રાજીનામા સોંપેલા નથી, પણ જ્યારે મીડિયા મિત્રએ પહેલાં મેં જ્યારે કીધેલું હતું એ પછી અમે રોડ રસ્તા રાજીનામા સોંપી દીધા, એના પંદર દિવસ થઈ ગયા છતાં એક પણ કામ કરવામાં આજે આવેલું નથી.
દિવસ લગી દસ વર્ષ થયા, એક રૂપિયાનો વેરો પંચાયતે લીધેલ નથી. આ કામ કરવા માટે અંદાજિત ત્રીસથી ચાલીસ લાખ રૂપિયાનો ખર્ચો થાય એમ છે. એટલે અમે જે રામકો વિલેજ સોસાયટીના માણસોને જણાવેલ કે તમે ધારાસભ્ય છે, સંસદ સભ્ય છે, એટીવીટી છે, કલેક્ટર સાહેબ છે, ડીડીઓ સાહેબની ગ્રાન્ટમાંથી અમે માંગણી કરશું. જેમ જેમ અમને ગ્રાન્ટ મળશે એમ તમારા વિકાસના કામ ચાલુ કરી દેશું.